નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે બે આગાહીકારોની આગાહી સામસામે આવી છે તેને લઈને મહત્ત્વના સમાચાર મેળવીશું. મિત્રો, આગાહીકારો દ્વારા એમ જણાવવામાં આવી રહ્યું છે કે ગુજરાતમાં હવે ભારેથી અતિભારે વરસાદ પડશે, જ્યારે બીજા આગાહીકારો દ્વારા એમ જણાવવામાં આવી રહ્યું છે કે ગુજરાતમાં હવે વિરામ લેશે. હવે મિત્રો, આગામી સમયમાં ગુજરાતના કયા જિલ્લામાં અને કઈ કઈ તારીખે વરસાદ પડશે તેને લઈને આપણે આ વિડીયોમાં સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. ગુજરાતમાં વરસાદને લઈને બે આગાહીકારો સામે સામે આવ્યા છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ છે, તેથી આવનારા સમયમાં ભારે વરસાદ પડી શકે છે. તો બીજી તરફ પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે રાજ્યમાં હાલ વરસાદ વિરામ લેશે. સપ્ટેમ્બર મહિનાના અંતમાં ફરી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. નવરાત્રિ દરમિયાન ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી સંભાવના પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવી છે. એકથી અઢાર સપ્ટેમ્બર વચ્ચેના સમયમાં છૂટાછવાયા જિલ્લાઓમાં વરસાદ પડી શકે તેવી આગાહી પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. હાલમાં મિત્રો, આગામી સમયમાં ગુજરાતમાં વરસાદ વિરામ લેશે તેવી આગાહી પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. જ્યારે અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આજથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે અને ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આ મિત્રો વાત કરીએ તો બે આગાહીકારો દ્વારા ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું છે કે ગુજરાતમાં વરસાદ પડશે કે વરસાદ વિરામ લે છે. પરંતુ મિત્રો, આગામી સમયમાં ગુજરાતમાં વરસાદ પડશે તો તેની માહિતી અમારી ચેનલના માધ્યમથી આપ સુધી સૌપ્રથમ પહોંચી શકશે. જો મિત્રો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર બપોર સાંજના તાજા અગત્યના સાચા સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.